Welcome back students, હું Mahendra Dodiya મારી ચેનલ વતી એકવાર ફરી આપનું સ્વાગત કરું છું. આજના આપણા વિડીયોમાં જોઈશું આપણે વિભાજનનું સૂત્ર, એટલે કે અંતઃ વિભાજનનું સૂત્ર જોઈશું. એમાં આપ્યું છે આપણને કે બિંદુઓ એ કૌંસમાં એક્સ વન વાય વન અને બિંદુ એ બી કૌંસમાં એક્સ ટુ વાય ટુ ને જોડતા રેખાખંડનું એમ વન જેમ એમ ટુ ના ગુણોત્તરમાં, એટલે કે વિભાજનનું સૂત્ર, વિભાજન કરવાનું હોય તો એક જેમ પાંચ હોય કે બે જેમ ત્રણ હોય, ત્રણ જેમ બે હોય, એ રીતે એને ગુણોત્તરમાં આપણે વિભાજન કરવાનું છે. તો ગુણોત્તરમાં અંતઃ વિભાજન કરતા બિંદુના યામ, એનું સૂત્ર છે આ રીતે કે બિંદુ પી કૌંસમાં એક્સ વાય, એટલે કે એનું સૂત્ર આ રીતે આવશે વિદ્યાર્થી મિત્રો કે M one X two plus M two X one ના છેદમાં આવશે M one plus M two. અને વાય માટે આ જોઈશું તો આ રીતે આવશે કે એમ વન વાય ટુ, પહેલા વાય ટુ આવે ને પછી વાય વન આવે, યાદ રાખવાનું. અને મધ્ય બિંદુના યામ હોય તેનું સીધું સૂત્ર આવે વિદ્યાર્થી મિત્રો કે મધ્ય બિંદુના યામ બરાબર એક્સ પી કૌંસમાં એક્સ વાય બરાબર x one plus x two ના છેદમાં બે અને Y one plus Y two ના છેદમાં બે, એવી રીતે આવશે. જ્યારે આમાં ટુ વાળું પહેલા આવે અને પછી વન વાળું આવશે, એટલે કે અહીંયા આવશે આ રીતે કે M one Y two plus M two Y one ને છેદમાં આવશે M one plus M two. તો મિત્રો આપણે ઉદાહરણ છ જોઈશું, જેમાં આપ્યું છે કે બિંદુઓ ચાર ને માઇનસ ત્રણ અને આઠ ને પાંચ ને જોડતા રેખાખંડનું ત્રણ જેમ એકના ગુણોત્તરમાં આપણે વિભાજન કરતા બિંદુના યામ શોધવાના છે. તો અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો આ રીતે કે ધારો કે પી કૌંસમાં એક્સ વાય એ આપણે લખીશું આ રીતે કે એ કૌંસમાં ચાર ને માઇનસ ત્રણ અને બી કૌંસમાં આઠ અને પાંચ ને જોડતા રેખાખંડનું જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે? ત્રણ જેમ એકના ગુણોત્તરમાં. તો ત્રણ જેમ એક ના ગુણોત્તરમાં વિભાજન કરે છે અથવા વિભાજન કરતું બિંદુ છે એમ લખી દઈએ, વિભાજન કરતું બિંદુ છે. તો વિદ્યાર્થી મિત્રો પહેલા કૌંસમાં જે આવે તેને એક્સ વન લખી દઈશું આપણે, એક્સ વન આ રીતે એક્સ વન વાય વન, બરાબર. તો એક્સ વન બરાબર આપ્યા છે આપણને કેટલા? ચાર. વાય વન બરાબર આપ્યા છે આપણને માઇનસ ત્રણ. ફરી પાછા એક્સ ટુ, એક્સ ટુ બરાબર આપ્યા છે આપણને આઠ. વાય ટુ બરાબર આપ્યા છે આપણને કેટલા? તો પાંચ. અને ફરી પાછા લખીશું તો એમ વન અને એમ ટુ, બરાબર. તો એમ વન બરાબર આપ્યા છે આપણને કેટલા વિદ્યાર્થી મિત્રો? કયા ગુણોત્તર આપે છે? ત્રણ જેમ એક, એટલે એમ વન બરાબર ત્રણ ને એમ ટુ બરાબર એક. હવે બિંદુ લખીશું તો એક્સ યામ લખીશું, તો લખીશું આ રીતે કે એક્સ યામ બરાબર શું આવશે વિદ્યાર્થી મિત્રો કે M one X two plus M two X one ના છેદમાં આવશે વિદ્યાર્થી મિત્રો M one plus M two. અને બીજી બાજુ લખીશું આ રીતે કે વાય યામ, વાય યામ બરાબર શું થશે? તો લખીશું આપણે M one Y two plus M one Y two plus M two Y one ના છેદમાં આવશે આપણું M one plus M two, બરાબર. સૂત્રમાં કિંમત મૂકીશું આપણે વિદ્યાર્થી મિત્રો, જોજો.
તો એમ વનની કિંમત આપી છે આપણને કેટલી? તો ત્રણ આપી છે. એક્સ ટુ ની કિંમત આપી છે આપણને આઠ. ત્યાર પછી એમ ટુ, એમ ટુ ની કિંમત આપી છે આપણને એક, એક્સ વનની કિંમત આપી છે આપણને ચાર, છેદમાં ફરી પાછું જોઈશું તો છે આપણા ત્રણ પ્લસ એક, આ રીતે આપ્યું છે, બરાબર. પેલી બાજુ જોઈશું તો આ રીતે પહેલા એક લખી દઈશું વિદ્યાર્થી મિત્રો, ત્રણ ગુણ્યા આઠ એટલે ત્રણ આઠ થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? ચોવીસ, બરાબર. અને ફરી પાછું જોઈશું તો ચાર ગુણ્યા એક એટલે ચાર એકુ થશે ચાર, ના છેદમાં ત્રણ વત્તા એક એટલે થશે ચાર, બરાબર. આનું ફરી લખીશું વિદ્યાર્થી મિત્રો, પાછું લખીશું ચોવીસ વત્તા ચાર, અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો આ રીતે જોજો કે ચોવીસ પ્લસ ચાર ના છેદમાં આવશે આપણા ચાર, તો ચોવીસ વત્તા ચાર એટલે કેટલા આવશે? અઠ્ઠાવીસ ના છેદમાં ચાર, તો ચાર સાત અઠ્ઠાવીસ, ચાર ચાર કટ થશે, તો એક્સ યામ મળ્યો છે આપણને કેટલો? સાત, બરાબર છે. એક્સ યામ આપણો જવાબ આવ્યો છે આપણો સાત આવ્યો છે, બરાબર. ફરી પાછું જોઈશું તો હવે શોધીશું આપણે વાય યામ શોધીશું. તો વાય યામનું સૂત્ર વિદ્યાર્થી મિત્રો ફરી પાછું લખીશું આપણે કે M one Y two, M one Y two plus M two Y one ના છેદમાં આવશે આપણા M one plus M two. ફરી પાછું લખીશું તો એમ વન બરાબર આપ્યા છે આપણને કેટલા વિદ્યાર્થી મિત્રો? ત્રણ. વાય ટુ, વાય ટુ ની કિંમત આપી છે આપણને કેટલી? પાંચ. ફરી પાછા લખીશું તો એમ ટુ, એમ ટુ બરાબર આપ્યા છે આપણને એક, વાય વન ની કિંમત આપી છે આપણને માઇનસ ત્રણ ના છેદમાં ફરી પાછા આવશે આપણા કેટલા? ત્રણ પ્લસ એક, બરાબર. આગળ જઈશું તો ત્રણ ગુણ્યા પાંચ એટલે થશે આપણા પંદર, માઇનસ સાથે ગુણાકાર છે એટલે વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો કે માઇનસ સાથે ગુણાકાર હશે તો થશે માઇનસ ત્રણ એકુ થશે ત્રણ, ના છેદમાં ફરી પાછા ત્રણ વત્તા એક એટલે આવશે કેટલા? ચાર. પંદર માંથી ત્રણ બાદ કરીશું તો રહેશે વિદ્યાર્થી મિત્રો બાર ના છેદમાં આવશે ચાર, તો ચાર તાલી બાર, ચાર ચાર કટ થશે, તો આપણને વાય યામ મળી ગયો છે કેટલો આવે છે વિદ્યાર્થી મિત્રો? ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો આ ઉદાહરણ ત્રણ અહીંયા આપણું પૂરું થાય છે. એક્સ અને વાય ની કિંમત આપણને મળી છે, એક્સ યામ મળ્યો છે, મળી ગયો છે આપણને સાત અને વાય યામ મળ્યો છે કેટલો? ત્રણ મળ્યો છે, બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ સાત જોઈશું આપણે. તો અહીંયા લખીશું આ રીતે કે એક રેખાખંડ દોરીશું જ્યાં આગળ આ બાજુ આવશે એ, આ બાજુ આવશે બી, વચ્ચે આપણે એમ બિંદુ લખીશું અહીંયા એમ બિંદુ, બરાબર. તો અહીંયા લખીશું આ રીતે કે એ આપ્યા છે આપણને કેટલા વિદ્યાર્થી મિત્રો? માઇનસ છ ને દસ છે. એમ આપ્યા છે આપણને માઇનસ ચાર અને છ, અને બી આપીએ છે આપણને કેટલા? તો ત્રણ અને માઇનસ આઠ, બરાબર. જેમાં વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈશું તો એક્સ વન, એક્સ વન એટલે આપણે લખીશું આ રીતે કે એક્સ વન બરાબર આવશે કેટલા આપણા? છ, બરાબર. એક્સ વન બરાબર છ અહીંયા લખી દઈશું તો પણ ચાલશે કે એક્સ વન બરાબર કૌંસ જે આપેલો છે તેમાં એક્સ વન અને વાય વન આવશે. ત્યાર પછી આ બાજુ એક્સ અને વાય આમાં આવશે, આ બાજુ શું આવશે? તો એક્સ ટુ અને વાય ટુ આવશે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો લખીશું આપણે આ રીતે કે એક્સ યામમાં જઈશું તો શું આવશે આ રીતે એક્સ યામમાં કે M one X two plus M two X one ના છેદમાં આવશે વિદ્યાર્થી મિત્રો શું આવશે? M one plus M two, બરાબર. એક્સ યામ, એક્સ યામ આપ્યો છે આપણને કેટલા વિદ્યાર્થી મિત્રો? માઇનસ ચાર. તો એક્સ ની જગ્યા પર આપણે લખવાના છે માઇનસ ચાર. એમ વન ની કિંમત તો આપણે શોધવાની છે કયા ગુણોત્તરમાં તે આપણને ખબર નથી, એટલે આપણે લખીશું એમ વન લખીશું. એક્સ ટુ, એક્સ ટુ ની કિંમત આપણને આપી છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈ લો કેટલા આપેલા છે આપણને ત્રણ, તો લખીશું આપણે ત્રણ plus M two, M two બરાબર આપ્યા છે આપણને કેટલા આપ્યા છે આપણને? નથી આપ્યા. એમ ટુ તો આપણે શોધવાનું છે. એક્સ વન, વન ની કિંમત આપી છે કેટલી આપણને? માઇનસ છ. છેદમાં ફરી પાછું લખીશું વિદ્યાર્થી મિત્રો તો M one plus M two, બરાબર વિદ્યાર્થી મિત્રો. હવે અહીંયા જોજો કે આ ચારના છેદમાં કઈ નથી તો લખીશું આપણે એક અને ક્રોસ ગુણાકાર કરીશું તો આ માઇનસ ચાર નો ગુણાકાર M one plus M two સાથે થશે વિદ્યાર્થી મિત્રો. જોજો તો લખીશું આપણે આ રીતે કે માઇનસ ચાર કૌંસમાં M one plus M two બરાબર એક નો ગુણાકાર પેલી બાજુ થશે એટલે જે છે તે જ રકમ આવશે. આપણે ગુણાકાર કરીશું તો ત્રણ ગુણ્યા એમ વન એટલે વિદ્યાર્થી મિત્રો આવશે કેટલા? ત્રણ એમ વન પ્લસ જોઈશું તો છ ગુણ્યા એમ ટુ માઇનસ સાથે ગુણાકાર છે એટલે આવશે માઇનસ માઇનસ છ એમ ટુ આ રીતે. ફરી પાછો આનો પણ ગુણાકાર થશે વિદ્યાર્થી મિત્રો આ રીતે કે માઇનસ ચાર ગુણ્યા એમ વન એટલે થશે આપણા માઇનસ ચાર એમ વન અને ફરી પાછા માઇનસ નો ગુણાકાર પ્લસ સાથે છે તો પાછા થશે માઇનસ ચાર એમ ટુ. પેલું લખીશું આપણે ત્રણ એમ વન માઇનસ છ એમ ટુ, બરાબર. ફરી પાછું જઈશું તો વિદ્યાર્થી મિત્રો બંને બાજુ પર આપણને એમ વન એમ ટુ બંને બાજુ પર આપ્યા છે. જો તો એમ વન એમ વન ને સાથે કરીશું, એમ ટુ એમ ટુ ને સાથે કરીશું, બરાબર. તો અહીંયા લખીશું આપણે કે માઇનસ ચાર એમ વન આ માઇન પ્લસ છે, ડાબી બાજુ આવશે તો થશે માઇનસ ત્રણ એમ વન, બરાબર. પ્લસ છે આ બાજુ આવશે તો માઇનસ થશે. તે જ રીતે વિદ્યાર્થી મિત્રો માઇનસ છ એમ ટુ અને માઇનસ ચાર પેલી બાજુ જશે તો થશે પ્લસ ચાર એમ ટુ આ રીતે, બરાબર. ફરી પાછું આગળ જોઈશું તો વિદ્યાર્થી મિત્રો થશે આ રીતે કે બંને માઇનસ આપ્યા છે. જોજો અહીંયા કે માઇનસ ત્રણ માઇનસ ચાર આપ્યા છે તો ચાર ને ત્રણ તો ઓછા ઓછા થશે વત્તા, એટલે કે થશે સાત એમ વન. એ સાત એમ વન થશે કેવા? માઇનસ સાત એમ વન થશે અને પેલી બાજુ એક માઇનસ છે ને એક પ્લસ છે તો થશે શું? બાદબાકી થશે, બરાબર છે. તો છ માંથી ચાર બાદ કરીશું તો રહેશે આપણા કેટલા? તો છ માંથી ચાર જશે તો રહેશે બે રહેશે અને તે બે પણ રહેશે કેવા? માઇનસ બે એમ ટુ આવું રહેશે, બરાબર. ફરી પાછું વિદ્યાર્થી મિત્રો બંને બાજુ માઇનસ છે તો અહીંયા માઇનસ નીકળી જશે, બરાબર. અને થશે આ રીતે કે એમ વન અને આ એમ ટુ આપણા ડાબી બાજુ પર આવશે તો છેદમાં જશે, તો એમ ટુ આ બાજુ આવે તો છેદમાં જાય ડાબી બાજુ, તો પેલી બાજુ રહેશે આપણા બે રહેશે અને સાત પેલી બાજુ જશે તો આપણા ક્યાં આગળ જશે વિદ્યાર્થી મિત્રો? છેદમાં જશે. એટલે કે લખીશું આપણે આ રીતે કે એમ વન અને છેદમાં એમ ટુ, એટલે કે એને જેમને રીતે લખીશું તો આ રીતે લખાશે કે એમ વન જેમ એમ ટુ બરાબર થશે આપણા કેટલા? તો બે જેમ સાત. વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણો જવાબ આવે છે. એમ વન અને એમ ટુ નો જવાબ આવે છે બે જેમ સાત આવે છે. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે વાય યામ શોધીને પણ આપણે કરી શકીએ અને આપણે લખી વાય યામ તરીકે પણ શોધીશું આપણે, બરાબર છે? આગળ વાય યામ શોધીશું વિદ્યાર્થી મિત્રો. વાય યામ માં આ રીતે આવશે કે M one Y two plus M two Y one ના છેદમાં આવશે આપણું M one plus M two, બરાબર? વાય યામ આપણને આપ્યા છે વિદ્યાર્થી મિત્રો, કેટલા આપ્યા છે આપણને? છ. એમ વન ની કિંમત આપણને આપી નથી, એમ વન તો આપણે શોધવાનું છે, બરાબર છે? વાય ટુ, તો વાય ટુ ની કિંમત આપી છે આપણને કેટલી વિદ્યાર્થી મિત્રો? માઇનસ આઠ, બરાબર? ત્યાર પછી એમ ટુ ફરી પાછું લખીશું, વાય વન, વાય વન ની કિંમત આપી છે આપણને કેટલી? તો દસ. છેદમાં ફરી પાછું લખીશું આપણે M one plus M two. ફરી પાછું આના છેદમાં કઈ નથી એક લખીશું અને ફરી પાછો ક્રોસ ગુણાકાર કરીશું તો છ નો ગુણાકાર M one plus M two સાથે થશે, બરાબર? તો જોજો વિદ્યાર્થી મિત્રો, છ કૌંસમાં M one plus M two બરાબર આનો ગુણાકાર કરીશું આઠ ગુણ્યા એમ વન, આઠ ગુણ્યા એમ વન એટલે થશે આઠ એમ વન અને તે પણ થશે માઇનસ. ફરી પાછા દસ ગુણ્યા એમ ટુ કરીશું એટલે લખીશું આપણે દસ અને એમ ટુ એટલે થશે દસ એમ ટુ. ફરી પાછો આનો ગુણાકાર કરીશું છ અને એમ વન અને એમ ટુ સાથે, તો છ એમ વન પ્લસ થશે છ એમ ટુ બરાબર થશે, ફરી પાછા લખી દઈશું આપણે માઇનસ આઠ એમ વન અને દસ એમ ટુ, બરાબર? ફરી પાછા બંને બાજુ આગળની જેમ એક્સ યામની જેમ બંને આપણા એમ વન એમ ટુ બંને બાજુ છે તો આપણે સાથે કરીશું, તો લખીશું આ રીતે કે છ એમ વન માઇનસ છે, ડાબી ડાબી બાજુ આવશે તો થશે પ્લસ આઠ એમ વન અને દસ એમ ટુ લખીશું, દસ એમ ટુ તો પ્લસ છ એમ ટુ પેલી બાજુ જશે તો થશે માઇનસ છ એમ ટુ. આગળ જોઈશું તો વિદ્યાર્થી મિત્રો પ્લસ આપેલા છે એટલે છ ને આઠ, તો છ ને આઠ થશે કેટલા આપણા? છ ને આઠ થશે ચૌદ એમ વન અને પેલી બાજુ દસમાંથી છ જશે તો રહેશે આપણા ચાર એમ ટુ. ફરી પાછું લખીશું વિદ્યાર્થી મિત્રો કે એમ ટુ આપણા આગળની જેમ એક્સ યામની જેમ ડાબી બાજુ આવશે તો જશે છેદમાં જશે, તે જ પ્રમાણે પેલી બાજુ ચાર અને ચૌદ પેલી બાજુ જશે તો જશે ક્યાં આગળ? છેદમાં. ફરી પાછું વિદ્યાર્થી મિત્રો ભાગ ઉડશે એના બે અને આ બાજુ નીચે થશે બે સાત ચૌદ, બે બે કટ થશે તો રહેશે આપણા કેટલા વિદ્યાર્થી મિત્રો? બે ના છેદમાં સાત. એટલે કે ફરી પાછા વિદ્યાર્થી મિત્રો લખીશું આપણે કે એમ વન જેમ એમ ટુ બરાબર જવાબ આવશે કેટલો વિદ્યાર્થી મિત્રો? બે જેમ સાત. તો વિદ્યાર્થી મિત્રો આપણે એક્સ યામને લઈને ગણતરી કરીશું કે વાય યામને લઈને ગણતરી કરીશું, બંને નો જવાબ કેટલો આવશે? સરખો જ આવશે. એમ વન જેમ એમ ટુ બરાબર એનો જવાબ આવશે કેટલો? બે જેમ સાત. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આ વિડીયોમાં આપણે અંતઃવિભાજન કરતા બિંદુના યામનું સૂત્ર જોયું અને ઉદાહરણ છ અને ઉદાહરણ સાત જોયું છે. તો હવે પછી આપણે જોઈશું સ્વાધ્યાય સાત પોઈન્ટ બે ના દાખલા. તો આ વિડીયોને જોતા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ત્યાર પછી મળીશું હવે પછી બીજા વિડીયોમાં.